દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો કાયમના જે આપણે આજ રહોડામાંથી વિડીયાની શરૂઆત થાય કે હું આગળી બસ નાહી ધોવે અને પરવારી અને બસ આગળી જ્યાં પૂગે રહે રહોડામાં અને આવે અને મેં વિડીયાની શરૂઆત કરી એટલે મારે મિહી આ કંઈ કરી દીધું ને રોટલાય પણ કરી લીધા. અને આજ થેગું વિડીયો શરૂ કરવાનું મોડું કે 11 ની ને 12, 12:30 જેવું થવા આવ્યું હે કે આજે અમારે જરાક તડકા જેવું ને એવું અહીં બારોબાર વાતાવરણ સાફ થયું એટલે થોડુંક એ થાય કે કી ખુલ્લું થયું હોય એવી રીતનું લાગે. તે મેં વિડીયો ચાલુ કરી દીધો ને રંગબેરંગી લુગડા હે ને બધાય હુકવા દીધા. તે હુકાઈ રહ્યા લુગડા બધાય, એટલે બધાય દોરી નાખી દીધા ને તે મેં કહ્યું હુકાઈ જાય તે એક કામ નીકળી જાય ને આજે અટાણે જરાક ચોખ્ખું થયું નથી લુગડાનું કામ મેં કહ્યું કાઢી નાખા. તે બધાય ધોવાના હતા એ બધાય ધોવે નાખ્યા ને આજ લાઇટ હતી ને તે આગળ જ આવી લાઇટ. તે લાઇટે તો કાલે એવી રામાયણ કરી ને આજે એવી રામાયણ કરી. અને આજે ને હું મારા બે કાકાના દીકરા આવ્યા સવારના, અમારે લાઇટ ફિટિંગ હાલતું હતું તે લાઇટ ફિટિંગ કરતા હતા ને તે મારે હે ને બટેકા પૂરી કરવી નથી, બટેકા પણ મોર લીધા ને લોટ ને બધું એ ડોરણ તૈયાર કરવાનું હતી એ કરી. એટલે એવું બધું કરવાનું હતું ને યાક રોટલા તો કમ્પ્લીટ થઈ ગયા એટલે એ આવે ને તો પછી હું તેલ મૂકાને એક મણિયા હે ને ઝીણકી ફોડકી ઉપડે ને તે મેં ત્યાં ગોપી સંદન ભૂયું હતું. અને કોઈને પાસે પણ જો ગોપી સંદન હોય ને તો ભૂંહવાનું એ બહુ જ સારું કે આપણી સ્કિન એકદમ વ્હાઈટ થઈ જાય અને બીજા નંબરમાં કે કોઈ પિમ્પલને હોય ને તો એ અસલ હરખા બેહે જાય, એટલે એવું હે. જોતા હે ને પૂરી પણ થવા માંડી અને અસલની હરખી ઉફે ઉફે દડા થાય, પણ ફોનનું કંઈ સેટિંગ નથી પકડવાનું. મારો એક હાથ ભર્યો અને જે હાથ કોરો હે એ હાથેથી હે ને મારો અવરો થાય એટલે કંઈ મેળ નથી આવતો. 5:15 જેવું થયું હે ને હું ઘરમાં કામકાજ હતું તે આજ બધા લુગડાને હુકવા હતા તે બધા ધોયા હતા ને હકેલા હતા તે હકેલા ને બધા મૂક્યા મેલા હંજવારી પાછી હાઈની કાઢ્યું અને ઠામનું પિંજરું ભર્યું હતું તે ધોયું. અને હેવ હે ને તબેલો અસલનો ધોવાઈ ગયો હતી, હું ધવાડી કરતા ને પાછી કૂટી પાડે ને તો નિરણ કરી દઈએ હાંજની. હવારની નિરણ થઈ ગયેલું હતી તે વટાણે હાંજની પાછી કરી દઈએ. તે જો આજ હવારે ઓલા ડારા નાખ્યા હતા ને આપણે એમાંથી ને એટલું એટલું વધ્યું હોય, જરા જરા દેખાય, આખું પાખું બહુ તો કંઈ બહુ નથી દેખાતું. એટલે એ હે ને આજ તો હે ને વરસાદી રૂપારી નિરાતની આરામ લીધો ને તે હમણી નિરાત છે અને મશીનમાં ધાર કાઢે.
તો ધમ સકરી બોલી હતી ને તે જે આ હે ને આ બ્લેડું, આ તમને ધાર ધાર જેવું દેખે ને, ગરમ થઈ ગયું અટાણે તા. આ ધાર હે ને એ ધાર કાપે ને કાઢી નાખે ને તો આ હરખી બ્લેડ ઘહાઈ જાય ને એટલે અસલ હરખું કાપે મશીન. કે અટાણે હાવા ઘવરાઈ ગયેલ હોય ને તે હરખું હાલે નહીં, એટલે આ હે ને સોટતું સોટતું હાલે, એટલે હાલે તો એ ફૂલો ફાંસે જ હાલે, કંઈ આમાં બે બે હાઠા નાખવા કે થોડું થોડું નાખવું કે એવું કંઈ નહીં, ફૂલ ફાંસે જ હાલે. એટલે જે આમાં ધાર કાઢી નાખે ને તે જરાય પકડે નહીં અને ઘઈ ઘા અસલનું હરખું કપાતું જાય. જે આમાં આ બ્લેડ હોય, આ આથી પાના હે ને એ ખુલે જાય આ, અને આથી આ બદલે જાય પાછા. આપણે આપણી બ્લેડ બદલાવવી હોય ને તો પછી જો અહીં પાછો ટોપો બંધ થઈ જાય, આ ટોપો બંધ થઈ જાય ને એટલે આગળ મસ્ત હાલતું થઈ જાય પછી. એટલે એક દી કોમેન્ટ હતી એટલે આ મેં આખું મશીન દેખાડ્યું કે તમારું કૂટી પડવાનું મશીન ક્યાંથી લીધું ને કેવી રીતનું હે ને બધું હતું મતલબ એમાં. એટલે મેં કીધું આપણે બધું કહી દઈએ. હા, તું ઓલું કરી હારી જા, હું પાડી જા. એટલે હગો કહે કે હાલ તું પાડી જા ને હું હારી જા કે. તો મેં કહ્યું વાંધો નહીં, તો હું પાડી જા. જો અસલની બધી હવારી તો કેવી, કાલે હવારી કેવી હાવ બગડાટી બોલતી હતી. અહીંયા ભર્યું હોય ને તો ન. અને આજે કોમેન્ટ હતી, હું કાલે કહેતી હતી ને કે તબેલો ગમે તે સારું હે તે, હા એમાં કોમેન્ટ હતી કે ચોખ્ખો હોય ને તે ગમે, બધું ઉડતું હોય ને તો ન ગમે. હા, એ વાત તો હાચી છે તમારી, ઉડતું હોય તો ન ગમે. ને હગો હે ને માંથી કાઢી જાય ને તો કાઢે કાઢે ને મણી દેતો જાય ને તો હું આ પાડતી જાય. આગળ મશીન હાલતું કરતા ને તે કઈ કા એ આથી કાઢે દઈએ તો આથી હે ને પૂરા કાઢવા અઘરા હોય ને પાણી જો એમાં ભરાઈ ગયું. આ કાલર છે ને હે ઓછું ટેકાવી દે તો એટલે એક બથ નાખી દે એટલે હું ચાલુ કરી દઉં. આથી આ સાયર આવવા દઈએ ને તો મશીન હાલતું થઈ જાય. ચાલો હું ચાલુ કરી દઉં મશીન.
તો આપણી હે ને કુટી પાડે અને ઢગલો કરી દીધો, તે હે ને ઘાઈ ઘા પેલા નાખી દઈએ ને પછી દોવા બેસીએ. હાવ જો આવી હે ને બે બે પૂરા ભેગા કપાતા જાય અને અસલ હરખી ઝીણી ઝીણી કુટી રૂપારી પડતી જાય. અને આથી હે ને એના શક્કર, આ શટર હોય, શક્કર મતલબ એ શક્કર જ કહીએ બધા. અને આ માનસિકની કાંઈ પોરોણે રિયો હે ને તે ઓલી કારી દેવીને વાહે ને જે આ હે ને એ અહીં ખીસે ને આપણી આંગળી આ સુધી વહી જાય ને તો બટકા પડે જાય કુટી જેવા. એટલે આથી જ પછી આપણે રિવર્સ માર લેવાનો, એટલે આથી અંદર ન જવા દેવાનું કે નકર આ હે ને હાઠાને એ અટકાઈ જાય ને એટલે આપણે અહીં ભાર તો દેવો પડે આ.
એટલે પૂરામાં ભાર દઈએ ને એટલે ઓલું થતું જાય, પણ આપણે કાયમ પાડતા હોય ને એટલે આદત પડે ગઈ હોય, પણ તોય કારક છેતરાઈ જાય. અમે વાં સુરત રહેતા ને તો એક ભાઈની હાટ આ એટલે કૂણીથી ઉસો ઉસો સુધી હાથ વયો ગયો હતો, એટલે બિચારાને કપાઈ ગયો હતો. પછી આણી હે ને બહુ હેરાન કરે ઈ. એટલે ધ્યાન રાખે ને ગમે એ કામમાં કે ગમે એ ધંધામાં સેફટી જરૂરી છે. હમણાં જે આપણી વરે પાછું ગમાણીમાંથી કાઢવાનું આવે ગયું, એટલે વરે પાછી કાઢવા માંડ્યા હા ટબુ ને ટબુ. એટલે હું આ કોર હે ને આમ બારોબાર આવતી રહે મારક કોરા, પછી મને ત્યાંથી હે ને ભરે ભરે અને સડાવતા જાય, એટલે ઉકળામાં સીધું નાખતી જા. જો તો આ હે ને ગમે એને ચોખ્ખું કરે, કૂટી પાડે અને બધી નાખી દીધું. તે હવે જાડું મોટું જેને ખાવું હે એ ખાહે, બીજું પાણી પીએ ને ખાહે. કે પછી હાંજી જો ઓલું કરીએ ને તો હાંજી પાસે લાઈટ જવાનું ને કાહરીએ ને એ હાટું હે ને અટાણે જ નાખી દીધું દોયા મોરજ. તે પછી દોવા બેહવાનું હે, તે દોવાનું દાણ હારે અને આગળ બેહી જાય. જો ખાહે, ભાગું ભાગું ખાય, બહુ તો ન ખાય, કે પાણી પીને ખાવાની એવા હોય ને એટલે પાણી પીને જ ખાય, પણ જાડું મોટું કોઈ બે બે વડકા મારે ઈ. અને હાવ મમરી જેવી મમરા કી આપણે હોય એવી કૂટી પડી જાય. કાં ફૂંક ફાટા હે ને ધવાડો કરી દીધો ને તે તો કંઈ હે ને બહુ અસલ ચોખ્ખું ન દેખાય, કે ધવાડાને હાવ ગરગોટ ચડાવી દીધો અમે, માખી હોય એ કંઈ નીકળી જાય. ને જ્યાં બધી ખીલે ખીલે દાણા આવવા માંડ્યા, ને હગો હારતો તો તે કે હું હારે નાખા. ને કેનો રૂપારા સવારમાં આજ તે જરાક તડકા જેવું નીકળ્યું ને તે અસલ હરખા માલિકોરા ચોખા લાગે, એના કરતાં હાવ હે ને અહીં આણી પડેલો થઈ જાય કે હા માલિકોરા હરખા ઉહ કે ને ઠાવકા ભાર દે ને તો રૂપારા એવા ને એવા રીએ, નકર હે ને આમાં હા બેહે જાય. જો ધોરામાં ને બધાયમાં એમાં હે ને કંઈક મારા હાથમાંથી પાણીનું ટીપું પડ્યું. ને બધી દોવા હાટું ઘુમરે સડી જાય. એને ખાવાની એ હોય ને એટલે ઓલું ન રહીએ કે ટાઈમ થઈ જાય ને એ આ પણ ટાઈમે જ હાલે, એનો ટાઈમ થઈ જાય ને એટલે હરખ્યું ને હરખ્યું. અને હું હાલે હવારે ભૂરીને ધવાડી કરતી ને તે આખી મેળી ડૉક્ટર ન બરકવો પડ્યો અને મેળી આવે ગઈ, ખાવા પાસે સડે ગઈ, એટલે વાંધો ન આવ્યો. નકર તો આજ લાગતું હતું કે ડૉક્ટરને બરકવો જોઈએ, પણ ન વાંધો આવ્યો.
જો ખાવા માંડી, પણ તમને હે ને ધવાડામાં બહુ કંઈ દેખાય હે ને એ ખાવા માંડી. કે આજે છે ને આખો દી મેં એના પાસે વાહે વાહે ધવાડી ચાલુ રાખીને કાલે પણ ચાલુ રાખી હતી, એટલે ઘણખર શરીર ગરમ થઈ ગયું, એટલે વાંધો ન આવ્યો. થોડુંક આપણી થાય કે આપણે જે ઘરેલું નુસ્ખા છે ને કંઈ પણ ફરક પડતો હોય તો ઓલું થઈ જાય. એને ધવાડો તો હાવા ઢગલો સડાવ્યો મેં ધવાડાનો. ડારા હે ને તે ડારામાં લીલા ડારા હું એ નાખી દીધા ને તે સડાઈ ગયો. એના પાણી કરે આવી અને દૂધ ને બૂધ ને બધું ભરાઈને તૈયાર થઈ ગયું અને દૂધ દેવાવાળા પણ તૈયાર થઈ ગયા. એટલે એ મારે હે ને બે જોડું લુગડાની હતી મારી અને એક હગાની જોડ હતી ને તે ધોવાની હતી, ટાંકો ભરતી હતી તો ટાંકો પણ ભરી લીધો. અને એ બસ આજે હે ને બપોરે ભારી આંગું ખાઈ લીધું હતું ને તે અટાણે હે હરવું હરવું ખાવાનું વિચાર હે, એટલે ખીચડી કરવાનો વિચાર હે. અને કઢી કરી, હું કઢી ખીચડી જ ખાવાનું મન હે, અત્યારે બહુ કંઈ ખાવાનું મન હે ને તે હગો ગો ને તારે જ કે ને કે કઢી ખીચડી કરજે નહીં કે. તે મેં કહ્યું હા, તો કઢી ખીચડી કરી. અને આપણે ટાંકો પણ ભરાઈ ગયો તો સેલકે ને જાય તે એવું હે, ટાંકો ભરાઈ ગયો તો સેલકે ગોહી. એટલે એ હે ને ટાંકાની હું નળી કાઢેલા તો લુગડાય પણ ધોવાઈ જાય ને મારે નવાઈ પણ જાય. અને આપણી હે ને આજનો વીડિયો આ જ એન્ડ કરી દઈએ. અને આજ ત્યાં હું હે ને બહુ જ ખુશ છે કે આ પાણી આવી ને તો કંઈ સાંભળવા નહીં દે, કારણ બતાવવા કે આપણે આજ 7000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા, એટલે તમારા બધાયનો ખૂબ ખૂબ દિલથી આભાર કે મને 7000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરાવવા બદલ, કે તમારો બહુ જ અસલનો સપોર્ટ હે એટલે જ હું 7000 સુધી પૂગી, નકર સપોર્ટ વગરનું કંઈ નથી થતું. હું ગમે એટલી મહેનત આથી કરા પણ તમારો સપોર્ટ ન હોય તો મારાથી કંઈ ન થાય. એટલે બધાયની ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ કરા અને તમારો સપોર્ટ આવો ને આવો આગળ પણ મને બનાવ્યા રાખજો. અને બીજા નંબરમાં કે તમારી બહુ અસલ અસલની કોમેન્ટ આવે ને તે મને હિંમત આવે, નકર હું ફૂલ મારા કામમાં બિઝી હોય, મને ખાલી 5 મિનિટનું કહે ને તો 5 મિનિટનો પણ મને ટાઈમ ન હોય, તો એટલામાં પણ હું મારો ટાઈમ કાઢે અને તમારા સપોર્ટના લીધે અને તમારી કોમેન્ટ સાંભળે અને વાંચે અને મને હિંમત આવે, એટલે હું આગળ આગળ વીડિયો કંઈક ને કંઈક પણ થોડું ઘણું એનું એ રૂટિન આવતું હોય કે કંઈ થોડું ઘણું નવીન થતું હોય એટલે હું મારી રીતથી ચાલુ રાખતી હોય. એટલે તમારા બધાયનો હું ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ કરવા માગા. અને નાથાભાઈ મોઢવાડિયાની કોમેન્ટ હતી, લગભગ પારાવાળાના જ છે કદાચ. નાથાભાઈ કહેતા હતા કે બિન કોંગ્રેચ્યુલેશન, 7000 સબસ્ક્રાઈબર થઈ ગયા એના હાટું. તો thank you Nathabhai, બહુ જ તમારો દિલથી આભાર. અને બીજી પણ બે ચાર કોમેન્ટ હતી કે કોંગ્રેચ્યુલેશન, તો બધાયનો ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ. અને આગળ પણ આવો નવો સપોર્ટ કરવાનો છે. આપણે જે 6,000થી 7,000 પૂગ્યા ને 7,000થી 8,000 ફટાફટ પૂગે જવાનો, આપણો ટાર્ગેટ પ્રમાણે હાલવાનું હોય. એટલે બધા હે ને કોઈ પણ ભૂલ્યા વગર લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે ને એ દબાવતા જજો, નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરતા જજો. તો આપણે આજનો વીડિયો આ જ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.